નમસ્કાર દર્શકો, India 7 news સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર.
માંડવી નગર ભારતીય જનતા પાર્ટી દ્વારા કાશ્મીરના પહેલગામ ખાતે પર્યટકો પર આતંકીઓ દ્વારા હિચકારો હુમલો કે જેમાં મૃતકો માટે કેન્ડલ માર્ચ યોજાઈ. માંડવી નગર ભારતીય જનતા પાર્ટી દ્વારા કાશ્મીરના પહેલગામ ખાતે પ્રવાસીઓ પર આતંકીઓ દ્વારા જે હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો કે જેમાં 27 જેટલા પ્રવાસીઓને મોતને ઘાટ ઉતાર્યા હતા, તો તમામને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માંડવી નગરમાં એક કેન્ડલ માર્ચ યોજવામાં આવી કે જેમાં કેન્ડલ માર્ચ ખત્રીવાડથી જૈન દેરાસર પાસેથી વલ્લભવડ થઈને નવાપરા વિસ્તારથી સુપડી વિસ્તારમાં કેન્ડલ માર્ચની પૂર્ણાહુતિ કરાઈ હતી. નગરના તમામ જાતિના લોકો, સામાજિક તથા રાજકીય આગેવાનો, ભાઈઓ, બહેનો, વડીલો મોટી સંખ્યામાં જોડાયા હતા. સવિશેષ બહેનોએ વિશેષ સંખ્યામાં હાજરી આપી અને મૃતકોની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સુપડી વિસ્તાર ખાતે કેન્ડલ મૂકી 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી કે જેમાં માંડવી નગર ભાજપ પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ, પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, ડોક્ટર જયેશભાઈ મર્ચન્ટ, નલિનભાઈ શાહ, મહામંત્રી વિજયભાઈ પટેલ, શાલીનભાઈ શાહ તથા મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. ઈશ્વર સોલંકી, India 7 News, Mandvi.
ભારતનું શીર એવા કાશ્મીરમાં અને ભારત માટે જે બીજું સ્વિટ્ઝરલેન્ડ કહેવાય એવા પહેલગામમાં જ્યારે સહેલાણીઓ પોતાના પરિવાર સાથે વેકેશનની મજા માણી રહ્યા હતા અને પ્રવાસે તેઓ હરીફરી રહ્યા હતા, ત્યારે આતંકવાદીઓ દ્વારા તેઓના પર એક ઘિનૌનો અને હિચકારો હુમલો કરવામાં આવ્યો અને તેમાં લગભગ આપણા દેશના 27 જેટલા સહેલાણીઓના મૃત્યુ થયા છે. તે બાબતે આજે એ તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્થે માંડવી નગરમાં એક કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ કેન્ડલ માર્ચમાં સૌ ખૂબ મોટી સંખ્યામાં, આપ અહીં જોઈ શકો છો, ભાઈઓ, બહેનો, યુવાઓ, નાના ભૂલકાઓ સૌએ પોતાના અંતર્મનથી પોતાની શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે આજે આ કેન્ડલ માર્ચમાં ઉપસ્થિત થયા હતા. અમારા ગામના વડીલ મુરબ્બી એવા નલિન કાકા, ડૉક્ટર જયેશભાઈ મર્ચન્ટ સાહેબ, નગરપાલિકાના પ્રમુખ અને પ્રથમ નાગરિક એવા નિમેશભાઈ શાહ તથા પાર્ટીના, અન્ય સમાજના, નાના મોટા વર્ગોના તમામ લોકો જે અહીં આવ્યા અને આ કેન્ડલ માર્ચને શ્રદ્ધાંજલિ આપી સફળ બનાવ્યો. આપણે સૌ સદગતની આત્માઓ માટે શાંતિની પ્રાર્થના કરીએ. અસ્તુ, ભારત માતા કી જય, ઓમ શાંતિ.